Surendranagar બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને જોઈન્ટ સેક્રેટરી બિનહરીફ ચૂંટાયા. વીસ ડિસેમ્બરના રોજ સુરેન્દ્રનગર બાર એસોસિએશનની ચૂંટણી છે, પરંતુ સાત ફોર્મ ભરાયા, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ અને જોઈન્ટ સેક્રેટરી સામે ફોર્મ ન ભરાતા બિનહરીફ ચૂંટાયા. આગામી દિવસોમાં વકીલોની સુરક્ષા માટે કાયદો બનાવવામાં આવે તે અંગે બાર એસોસિએશનને લઈને સરકારને રજૂઆત કરશે. વકીલો પર થતા હુમલાની ઘટનાઓ મુદ્દે પણ બાર એસોસિએશન રજૂઆત કરશે.
બીસીજીની ગાઈડલાઈન મુજબ અ, પૂરા ગુજરાતમાં અ, ઇલેક્શનની તારીખ વીસ ડિસેમ્બર નક્કી કરેલ છે. જે મુજબ અહીંયા અમે જાહેર જાહેરનામું બહાર પાડેલ, એમાં સાત ફોર્મ આવેલા છે. એમાંથી ત્રણ ફોર્મ પ્રમુખ, ઉપપ્રમુખ અને જોઈન્ટ સેક્રેટરી સામે કોઈના ફોર્મ આવેલ ન હોય તે ત્રણેય સીટો અમે બિનહરીફ જાહેર કરેલ છે.
પ્રમુખના હોદ્દામાં હું, મારી સાથે ઉપપ્રમુખમાં કશ્યપભાઈ શુકલ અને જોઈન્ટ સેક્રેટરી રોહિતભાઈ સાપરા, ત્રણેયની સામે કોઈના ફોર્મ ઉમેદવારીના ન હતા. અમે ત્રણેયને ચૂંટણી કમિશનર શ્રી દેવેન્દ્રસિંહ રાણા દ્વારા ગઈકાલ સાંજે બિનહરીફ વિજેતા જાહેર કરેલ છે અને આ મારા પ્રમુખ તરીકેનું કાર્યકાળનું ચોથું વર્ષ શરૂ થયું છે. અગાઉ ત્રણ વર્ષ સુધી મને જે બહારના તમામ વકીલોનો સાથ અને સહકાર મળ્યો છે, એવો પણ આ વર્ષે પણ સિનિયર અને જુનિયર તમામ વકીલ મિત્રો અમને સાથ સહકાર મળશે અને હું બહારનું વધુ સારું સંચાલન અને કાર્ય કરી શકું અને વકીલોના પ્રશ્નો નિરાકરણ લાવી શકું એવો મારો હંમેશા પ્રયત્ન રહેશે.